प्यार में हम पागल हो गए मोनालिसा का।
मोनालिसा के प्यार में पागल?
हाँ, पागल हो गए पूरा।
वायरल के भूत सवार हो गया है, बेचारी वायरल हो गई तो अब एगो नाटक करेंगे से हमको।
તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, હવે વાત કરવામાં આવે તો મોનાલિસા વિશે. ખરેખર મારા ભાઈઓ, અત્યારે જે તમને આ છોકરો જોઈ રહ્યા છો ને, એ આ છોકરો એવું કહી રહ્યો છે કે હું મોનાલિસાને ભગાડીને લઈ જઈશ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને હું આગળ આખો વિડીયો બતાવવાનો છું. તમે આ વિડીયોની અંદર આ છોકરો દેખાય છે ને સાહેબ, ને આ છોકરાએ સાહેબ મોનાલિસા વિશે એવું કીધું છે ને, જે સાંભળીને તમે પણ હેરાન થઈ જશો. હા મારા ભાઈઓ, આ એકદમ સાચી વાત છે, તમે પણ હેરાન થઈ જશો. તો મિત્રો, આ છોકરો એવું કહી રહ્યો છે કે હું લગ્ન કરીશ તો ફક્ત મોનાલિસા સાથે. અને આ છોકરો મોનાલિસાનો એટલો બધો દીવાનો થઈ ગયો છે ને કે એના હાથ ઉપર મોનાલિસાનું ટેટુ અને સાથે તેની પાસે મોનાલિસાનો ફોટો પણ રાખે છે. આ મિત્રો, આ ખરેખર સાચી વાત છે. તો ખરેખર મિત્રો, આ મોનાલિસા કુંભના મેળાની અંદર એટલી બધી વાયરલ થઈ ગઈ છે ને, એને જોઈને લોકો હવે એની પાછળ થવા માંડ્યા છે અને એની પાછળ લોકો હવે પડી ગયા છે. તો બિચારી મોનાલિસા હવે શું કરશે ભાઈઓ, તે તમે કોમેન્ટ્રીની અંદર જરૂરથી બતાવજો, કારણ કે તમારા વિચાર અમને પણ જાણવા મળે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. અને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરીને આગળ શેર જરૂરથી કરજો. અને આપણે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવીને આવી મહત્વપૂર્ણ જાણકારી આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમને સૌથી પહેલા જોવા મળી રહે.